અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ શાળા ને સ્લમ વિસ્તારમાં પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ સતત સામે આવી રહ્યા છે અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે બત્રીસ જેટલા કેસો સામે આવ્યા છે જેમાંથી એકવીસ બાળકોના મોત થયા છે જોકે સદનસીબે ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરમાં આવો કોઈ કેસ સામે આવ્યો નથી પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગનચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરી છે નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાને લઈ શહેર વિસ્તારમાં આવેલ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ ખાનગી શાળા અને હાઈસ્કૂલો અને આંગણવાડીઓના સંકુલ ખાતે

એ અગમચેતીના ભાગરૂપે એ અંકલેશ્વરમાં આવેલી નગર પ્રાથમિક શાળાની તમામ સ્કૂલો આંગણવાડી હાઈસ્કૂલો ખાનગી સ્કૂલો સરકારી સ્કૂલો એ તમામને અમે આવડી લીધી છે અને દરેક જગ્યાએ લોક જાગૃતિના ભાગરૂપે અને દવા છંટકાવો અગમચેતીના ભાગરૂપે ચાલુ કરેલો છે એ અંગે અને સાથે સાથે અત્યારે હાલ ભારે વરસાદની જે પડે છે એના જ્યાં જ્યાં પાણી ભરાયા છે જેમ જેમ પાણી ઉતરે છે તે તે પ્રમાણે જે તે વિસ્તારમાં અને સ્લમ વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે દવા છંટકાવનો કામગીરી ચાલે છે અત્યારે હાલ ને લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ આપના વિસ્તારમાં નગરપાલિકાના જે કાર્યમાં તમે સહકાર આપો પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર